લોકસભામાં વિપક્ષ નેતા Rahul Gandhi 2 દિવસના ગુજરાત પ્રવાસે છે. પ્રદેશ કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા અને કોંગ્રેસના માળખામાં પુનઃ પ્રાણ નાખવા માટે એક પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરી. ગુજરાતમાં કોંગ્રેસ 3 દાયકાથી સત્તાથી બહાર, એવામાં ફરી જનાધાર મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ કમર કસી છે. રાહુલ ગાંધીનું માનવું છે કે જિલ્લા અને બ્લોક સ્તરથી કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાની જરૂર છે. Rahul Gandhi અમદાવાદ એરપોર્ટથી સીધા કોંગ્રેસ ભવન પહોંચ્યા હતા, જ્યાં થોડું રોકાણ કરી શાહીબાગ એનેક્સી સર્કિટ હાઉસ પહોંચ્યા, જ્યાં ગુજરાત કોંગ્રેસની કોર કમિટીની બેઠકમાં હાજરી આપી. શક્તિસિંહે કહ્યું કે લોકશાહી ઢબે જિલ્લા પ્રમુખોના નામો નક્કી થશે. 45 દિવસમાં તમામ પ્રક્રિયા પૂરી થશે. ઉમેદવારોએ ફોર્મ ભરવાના રહેશે અને 1 ટુ 1 વાતચીત થશે. કયા જિલ્લામાં કયા નિરીક્ષક જશે તે પ્રભારી નક્કી કરશે. યોગ્ય વ્યક્તિઓની શોધ કરવામાં આવશે અને નિમણૂક કરવામાં આવશે. તો ઈડીએ નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરી. એ મામલે શક્તિસિંહે કંઈ પણ બોલવાનું ટાળી અને ચાલતી પકડી હતી.
એટલે આ એક સરસ પ્રક્રિયા લોકશાહી ઢબે અમારા સંગઠનને સશક્ત બનાવવા માટેનો એક મહત્વના પ્રોજેક્ટનું લોન્ચિંગ એ ગુજરાતથી થઈ રહ્યું છે. આખા દેશમાં પછી આ લાગુ થશે. ગુજરાત એ પાયલટ પ્રોજેક્ટ તરીકે અમારી વિનંતી હતી કે ગુજરાતથી શરૂઆત કરો અને શુભ શરૂઆત ગુજરાતથી થઈ રહી છે, એનો આનંદ છે. ખૂબ પ્રશ્નો પણ પ્રભારીઓ તરફથી રાહુલ ગાંધીજી સાથે વિચાર વિમર્શમાં થયા, એમનો ખુલ્લા દિલે ચર્ચાઓ થઈ. વેણુગોપાલજી અને મુકુલ વાસનિકજીએ પણ કેટલાક મુદ્દાઓ અંગે સ્પષ્ટતા કરી.
ગુજરાત કોંગ્રેસમાં ફરી પ્રાણ ફૂંકવા માટે રાહુલ ગાંધી આજથી 2 દિવસીય ગુજરાત મુલાકાતે છે. એઆઈસીસીના પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો સાથે બેઠક કરી સંગઠનનું નવસર્જન કરવા પર ચર્ચા વિચારણા કરાઈ. ખાસ વાત એ છે કે 6 દિવસમાં રાહુલ ગાંધીની આ બીજી વારની ગુજરાત મુલાકાત છે. આજે જિલ્લા અને મહાનગરોના 41 પ્રમુખો નક્કી કરવા નિરીક્ષકો સાથે બેઠક કરાઈ અને આવતીકાલે મોડાસામાં હાજરી આપશે. આજની બેઠકમાં કોંગ્રેસના પ્રદેશ નેતૃત્વને મેદાનમાં ઉતરવા માટે રાહુલ ગાંધીએ ટકોર કરી.
अहमदाबाद में बैठे बैठे गुजरात नहीं चलेगा। हर डिस्ट्रिक्ट में कांग्रेस चलाने वाले बंदे कौन है, उसका चयन करके पूरी एक्सरसाइज चालू हो गई है और उसके लिए हमें मार्गदर्शन दिया।
રાહુલજીએ હર હંમેશા જિલ્લા કોંગ્રેસના નેતૃત્વને, સંગઠનને વધારે મજબૂત કરવા માટે જે માર્ગદર્શન આપ્યું છે અને જિલ્લા લેવલનું પાયાનું સંગઠન મજબૂત બને એ દિશાની અંદર માર્ગદર્શન આપ્યું.